ભારત માતા કી. કાલ પરમ દિવસે 2 દિવસ અગાઉ 25 તારીખે બપોરના જે તોલાણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ સાહેબ સુશીલ ધર્માણી સાહેબ ઉપર જે તોલાણી આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા એક નજીવી બાબતે એમના પર જે હુમલો કરવામાં આવેલ છે, એ હુમલાના અનુસંધાને એ બાબતને તોલાણી કેમ્પસ કોલેજના તમામ એલ્યુમિની એસોસિએશન તથા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ બનાવને સખત શબ્દોમાં અમે સૌ વખોડી કાઢીએ છીએ. આ બાબતે કોલેજના વિદ્યાર્થી દ્વારા કાલે ધરણા પણ કરવામાં આવેલ હતા અને આદિપુર પોલીસ સ્ટેશન ઉપર પ્રિન્સિપાલ સાહેબ દ્વારા ગુના જેમણે કર્યો છે એમના ઉપર ફરિયાદ દાખલ કરવામાં પણ આવી હતી અને એ ફરિયાદના અનુસંધાને આદિપુર પોલીસે 6 કલાકમાં તમામ આરોપીઓને પકડી લેવામાં પણ આવેલ હતા અને એ તમામ આરોપીઓનું જે ઘટના સ્થળે બનાવ બન્યો હતો ત્યાં રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ હતું. એ બાબત પ્રશંસાને પાત્ર છે, પણ હજી પણ જે આ ગુના થયેલ છે ને એ આદિપુર શૈક્ષણિક નગરી છે અને એ શૈક્ષણિક નગરી ઉપર જે આ ગુનો થયો છે ને બહુ શરમજનક બાબત છે અને આ જે ગુનો થયો છે એ ગુના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેના અનુસંધાને આજે તોલાણી કેમ્પસ કોલેજના તમામ એલ્યુમિની એસોસિએશન તથા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અમે એક આવેદનપત્ર એસપી સાહેબને આપ્યો છે અને એસપી સાહેબે અમારી રજૂઆત સાંભળી છે અને તેમણે પણ આ બાબતે યોગ્ય કરવાની ખાતરી પણ આપી છે. અમે એસપી સાહેબને એવું કહેવામાં આવેલ છે કે આ જે ગુનો જેમણે કર્યો છે એના ઉપર એવી ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવે અને કાયદો કાયદાનું કામ કરે અને કાયદાથી કોઈ પર નથી એવી યોગ્ય કાર્યવાહી આ જેમણે ગુનો કર્યો છે એ ગુનેગારો ઉપર કરવામાં આવે અને અન્ય લોકો પણ આ કાર્યવાહી જોઈ અને અન્ય લોકો પણ આવો ગુનો કરતાં બીજી વાર અચકાય અને લોકોને પણ એમ થાય કે ખરેખર આવો ગુનો બીજી વાર ફરી ન થાય. એ બાબતે અમે એસપી સાહેબને રજૂઆત આપી છે અને એસપી સાહેબે આ બાબત ઉપર અમને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી પણ અમને આપી છે.
मैं सोनल यादव, SAJAG KUTCH से वीडियो जर्नलिस्ट तनिषा के साथ।